નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે 4 તારીખ અને સોમવાર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા 5 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું, જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, અમરેલી અને ભાવનગર. આ 5 માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના આજે ભાવ રહ્યા 850થી 941, એરંડા 1000થી 1066 રૂપિયા, ચણા 975થી 1120 રૂપિયા, કાંગ 1209થી 1209 રૂપિયા, મેથી 900થી 1186 રૂપિયા, ધાણા 1150થી 1524, સોયાબીન 800થી 856 રૂપિયા, જુવાર 500થી 853 રૂપિયા, બાજરી 355થી 492 રૂપિયા, ઘઉં ટુકડા 455થી 472 રૂપિયા, મગફળી ઝીણી 1175થી 1268 રૂપિયા, મગફળી G20 1225થી 1360 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા. સિંગદાણાના આજે ભાવ રહ્યા 1610થી 1725 રૂપિયા, જીરું 4300થી 5200 રૂપિયા, રાયડો 850થી 940, એરંડા 1090થી 1135 રૂપિયા, ચણા 1000થી 1125, મેથી 1130થી 1540 રૂપિયા, અડદ 1380થી 1740, મગ 1360થી 1720 રૂપિયા, તુવેર 1600થી 1970, ધાણા 1150થી 1811 રૂપિયા, સોયાબીન 842થી 871 રૂપિયા, લસણ 1450થી 2651, મરચાં ચૂકા 1500થી 4000 રૂપિયા, તલકાળા 2840થી 3025 રૂપિયા, મગફળી ઝીણી 1045થી 1262 રૂપિયા, મગફળી G20 1095થી 1312 રૂપિયા, કપાસ 1400થી 1585 રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના જે ભાવ રહ્યા 4100થી 5000 રૂપિયા, એરંડા 1000થી 1111 રૂપિયા, ચણા 1000થી 1159 રૂપિયા, અડદ 1565થી 1565 રૂપિયા, તુવેર 1800થી 2078 રૂપિયા, ધાણા 1300થી 2045 રૂપિયા, સોયાબીન 825થી 875 રૂપિયા, બાજરી 350થી 438 રૂપિયા, તલ સફેદ 2520થી 2520 સેમ ભાવ રહ્યા. ઘઉં ટુકડા 430થી 655, ઘઉં લોકવન 450થી 530 રૂપિયા, મગફળી 1100થી 1265 રૂપિયા.
અમરેલી માર્કેટયાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા. સિંગદાણાના આજે ભાવ રહ્યા 1285થી 1440 રૂપિયા. જીરું 2340થી 5290 રૂપિયા. એરંડા 1046થી 1091 રૂપિયા. ચણા 900થી 1129. અડદ 1000થી 1600 રૂપિયા. તુવેર 1150થી 1995 રૂપિયા. ધાણા 1300થી 2130 રૂપિયા. સોયાબીન 841થી 847 રૂપિયા. તલ સફેદ 1200થી 2755. ઘઉં ટુકડા 403થી 667 રૂપિયા. ઘઉં લોકવન 406થી 542 રૂપિયા. મગફળી ઝીણી 890થી 1222 રૂપિયા. મગફળી 906થી 1268 રૂપિયા. કપાસ 1050થી 1581 રૂપિયા. વાત કરી લઈએ ભાવનગર માર્કેટયાર્ડના બજાર ભાવની. સૌપ્રથમ આવે છે જીરું. તો જીરુના આજે સેમ ભાવ રહ્યા 4779 રૂપિયા. રાયડાના પણ સેમ ભાવ રહ્યા 875. એરંડા 1111. ચણા 1091થી 1275 રૂપિયા. કાળી જીરી 3300થી 3800 રૂપિયા. મેથી 1000 સેમ ભાવ રહ્યા. અડદના પણ સેમ ભાવ રહ્યા 1801 રૂપિયા. ધાણા 1341થી 2275. બાજરી 424થી 520 રૂપિયા. ઘઉં ટુકડા 465થી 560 રૂપિયા. મગફળી ઝીણી 1051થી 1225 રૂપિયા. મગફળી 1325થી 1325 રૂપિયા અને કપાસ 1200 રૂપિયાથી 1523 રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.